વડીલ, નામ શું આપનું?
પ્રભુભાઈ દેવરામભાઈ સુતાર.
દોસ્તો, આપણે આ વડીલની સાથે છીએ, આ કલા રતનની સાથે છીએ. આમ તમે જુઓ, આ બધી કાષ્ઠકલા જે છે ને એવો પોતે કરે છે. આપણે આવો, આ બધી આ જે ડિઝાઇન તમે બનાવી છે, આપણા દર્શક મિત્રોને જણાવો, આ આ શું વસ્તુ કહેવાય?
હા, આને ભેણું કહેવાય.
કેવું?
ભેણું, ભયણું.
હા હા, ભેયણું. હા હા હા.
આ ખોભી, હા, એના ઉપર સરું.
આ ખાંભી શરૂ. ઓકે. આ પછી આ ડિઝાઇન જે કંઈ બનાવી છે, બરાબર છે, એના કઈ નામ હશે, એના કઈ પ્રકાર એવું ખરું?
હા, જો નીચે ખોભી,
આ બતાવો ને, બતાવો ને, આપણે આ બાજુ આવો, આ બધા અહીંયા આવીને બતાવો.
પ્રાણીના નામ કયો?
હા, થાંભલી.
જો આ થાંભલી.
હા
હા, સરું પડ્યું અહીંયા લાતો.
હા હા.
એના ઉપર આ ભેણું.
આ ભેયણું. હા
હા, એના ઉપર આ સરું.
હા. એટલે એકાબીજીને એકાબીજીનો આધાર મળે, આમ તો માપ સહિત
પાંચ વસ્તુ ભેરી થાય તો એક ખોભી થાય.
પાંચ વસ્તુ.
હા
હા હા હા. પછી આ વસ્તુ દાખલા તરીકે આ બધું તમે બનાવ્યું છે, બરાબર?
હા, નહીં નહીં નહીં.
આમાં કોઈ મશીનરીનો ઉપયોગ તમે કર્યો નથી, તમે એમ કીધું, બરાબર? આટલા વર્ષથી તમે આ કરો છો, બધું કોઈ મશીન, આ છીણી, હથોડો, કરવત એના દ્વારા ત્યાં બધું બનાવતા કેટલો ટાઈમ લાગે દાદા?
હા હા હા. આ એક ખોભીમાં ટોટલ પાંચ દિવસ થાય, કીધા નહીં તમને?
પાંચ દિવસ.
હા,
અને અત્યાર સુધીમાં કેટલાક ભૂંગા બનાવ્યા હશે તમે?
હું આ જો આ નવમો હે.
નવમો.
હા
ટૂંકમાં આ કાષ્ઠકલા સાથે તમે વર્ષોથી જોડાયેલા, તમે પેઢી દર પેઢી તમે કીધું એમ.
હા.
દોસ્તો, હું તમને વિશેષપણે આ દેખાડી એટલા માટે રહ્યો છું કે આ બધી આપણી હવે એ પેઢી છે કે જેણે એમ કહેવાય કે વર્ષોથી આ બધા કાર્યમાં, આ બધી કલાકૃતિમાં મહારત હાસિલ કરેલ છે અને આ બધા ભૂંગા બનાવવામાં એમની સારામાં સારી માસ્ટરી છે, સારામાં સારી કારીગરી છે. દોસ્તો, આમ તમે જોઈ શકો છો, કચ્છની ધરણીમાં તમે આવો ભાઈ એટલે આવા કળારત્નો તમને ઠેર ઠેર જોવા મળે. જોકે કચ્છની ધરતી જે છે એ આવા કંઈક કલારત્નો પોતાના કોઠાની માલિપા સંગ્રહી અને આજે પણ બેઠી છે અને આવા બધા કલાકારો થકી કચ્છની ઓળખ જે છે એ આગવી છે. વાહ ભાઈ વાહ, સરસ સરસ. તો આ બધું આપણને જાણવા મળ્યું, શીખવા મળ્યું. જય હો, જય માતાજી કહી દો એકવાર દર્શક મિત્રો.
જય માતાજી, જય વિશ્વકર્મા.
વાહ ભાઈ વાહ.